જય શ્રી કૃષ્ણ. હવે ભગીરથના વંશમાં ઋતુપર્ણ થયા. એ ઋતુપર્ણના સૌદાસ થયા, સૌદાસના અશ્મક થયા, અશ્મકના નારી કવચ થયા. આ નારી કવચ એક વખતે જ્યારે પરશુરામજી એ ફરસો લઈને આવ્યા ને ત્યારે આ રાજા સ્ત્રીના વેશમાં સંતાઈ ગયા, એટલે એમનું નામ થયું નારી કવચ. એમના મૂલક, મૂલકના દશરથ, દશરથના ઐડવીડ, ઐડવીડના વિશ્વસહ, આ વિશ્વસહના થયા છે ખટવાંગ, જેમને દેવતાઓની ખૂબ સેવા કરી. પૂછ્યું કે ભાઈ મારું આયુષ્ય કેટલું છે? તો કહે બે ઘડી આયુષ્ય છે તમારું, બે મુહૂર્ત છે. તો આ બે જ મુહૂર્તની અંદર ખટવાંગ રાજાએ ભગવાનને મેળવ્યા, મુક્તિ મેળવી. આ ખટવાંગના થયા છે દિલીપ, દિલીપના થયા છે રઘુ, જેના નામથી આખો રઘુવંશ ચાલ્યો. રઘુ એક વખતે રઘુની પાસે રાવણ યુદ્ધ કરવા આવ્યો. રઘુ કહે હું સંધ્યા કરું છું પછી યુદ્ધ કરીએ. તો એને યુદ્ધની યાચના કરીને અત્યારે જ યુદ્ધ કરીએ. અને એ સમયે રઘુએ એક અભિમંત્રિત કરી અને દર્ભની શલાકા રાવણને એવી મારી, સીધો લંકામાં જઈને પડ્યો. આવા રઘુ. સુંદર ચોપાઈ પણ આવે, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ બચન ન જાય. આવા રઘુ, આ રઘુના વંશમાં થયા છે અજ, અને અજના થયા છે દશરથ. આ દશરથના ઘરમાં જ ભગવાન રાઘવ, ભગવાન રામચંદ્રનું પ્રાગટ્ય થયું. તો આમ સૂર્યવંશમાં ભગવાન રામનો જન્મ થયો ચતુર્વ્યુહ રૂપે, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. તો સુખદેવજી આ નવમ સ્કંદના 10મા અધ્યાયમાં એક શ્લોકમાં આખું રામાયણ બતાવે.
ગુર્વર્થે ત્યક્તરાજ્યો વ્યચરદનુવનમ પદ્મપદ્ભ્યામ પ્રિયાયાઃ પાણિસ્પર્શાક્ષમાભ્યામ મૃજિતપથરુજો યો હરીન્દ્રાનુજાભ્યામ વૈરૂપ્યા શૂર્પણખ્યા પ્રિયવિરહરુષા રોપિતભ્રો વિજૃંભ ત્રસ્તાબ્ધિર્બદ્ધસેતુઃ ખલદવદહનઃ કોસલેન્દ્રોવતાન. આ એક શ્લોકમાં જ સુખદેવજી રામાયણની કથા કહી સંભળાવી. રામજી કેવા છે તો જેમને રાજા બનવાની જાહેરાત થઈ ને રાત્રે જ પિતાએ બોલાવી ને 14 વર્ષનો વનવાસ આપ્યો. પરંતુ ધન્ય છે રામજી, રાજા બનવાની વાત સાંભળી હર્ષિત ન થયા અને વનવાસી બનાવ્યા તો દુઃખ પણ ન થયું, પરંતુ હર્ષિત થયા કે મારો પ્રાણથી પણ પ્યારો ભરત જો રાજા બને એનાથી વધારે પ્રસન્નતાની બીજી કોઈ વાત હોય જ ન શકે. આવા રામજી ગુરુવર્થે ત્યક્ત રાજ્યો, માતા પિતાની આજ્ઞાથી, ગુરુજનોની આજ્ઞાથી અયોધ્યાની સુરેક્ષિત રાજ્ય લક્ષ્મી એનો ત્યાગ કરી અને નીકળી ગયા. આ અયોધ્યાનું સિંહાસન એટલું તો દિવ્ય છે કે દેવતાઓ પણ એને જોઈને લલચાય છે. આ 11મા સ્કંદના 5મા અધ્યાયની અંદર સુંદર શ્લોક બતાવે. ત્યક્ત્વા સુદુસ્ત્યજ સુરેક્ષિત રાજ્ય લક્ષ્મીમ ધર્મિષ્ઠ આર્યવચસા યદગાદરણ્યમ. આ સુરેક્ષિત રાજ્ય લક્ષ્મી જેને દેવતાઓ પણ અભિલાષા કરે. આ જે શું છે ને એ બધા વિશેષણો છે. સુદુસ્ત્યજ, ત્યાગ કરવો ઘણો કઠિન છે. કોઈ સોનાની ખુરશી હોય ને એ છોડે, એ દુસ્ત્યજ ન કહેતા સુદુસ્ત્યજ કહ્યું. બે બે ઉપસર્ગ લગાવ્યા, ત્યજ, દુસ્ત્યજ અને સુદુસ્ત્યજ. આવી રાજ્યલક્ષ્મીનો ત્યાગ કરી ભગવાન રામ ધર્મિષ્ઠ આર્યવચસા યદગાદરણ્યમ અરણ્યમ અગાધ વનમાં ચાલ્યા ગયા. ચિત્રકૂટમાં આવી વાસ કર્યો. રાજા બનવાની વાતથી રાજાને થોડો પણ હર્ષ ન થયો અને વનવાસી બનાવ્યા તો એક ક્ષણ પણ દુઃખ ન થયું અને પ્રસન્નતાપૂર્વક વનવાસ સ્વીકાર્યો. આવો રામજીનો ઉત્તમ ત્યાગ. ભરતજી ત્યાં મનાવવા માટે આવ્યા તો બધાને સમજાવ્યા ને ચિત્રકૂટથી પોતાની પાદુકા આપી પાછા એ એમને અયોધ્યા મોકલ્યા. રામજી ચિત્રકૂટમાં છે એવું બધાને ખબર પડી તો ત્યાંથી દંડકારણ્યમાં આવ્યા રામજી. પંચવટીમાં વાસ કર્યો. શૂર્પણખા આવી તો એના નાક કાન કાપી વિરૂપ કર્યા. વૈરૂપ્યા શૂર્પણખિયા, એના નાક કાન કાપ્યા, વિરૂપ કરી ભગાડી. તો નાક કેમ કાપ્યા? નાક કાન તો નાક એ પ્રતિષ્ઠાનું વાચક છે. આ મહિલા એક તો બીજા દેશની છે, લજ્જા વગરની છે, જે મારી પત્નીની સામે જ મને કહે છે કે મારી સાથે તમે વિવાહ કરો, કેમ કે તમારા જેવો સુંદર પુરુષ નથી ને મારા જેવી કોઈ સુંદરી પણ નથી. રામજી વિચારે આ બીજા દેશની છે, લજ્જા વગરની છે, ભારતીય સંસ્કૃતિની મહિલા આવી નિર્લજ્જ ન હોઈ શકે. આ વિદેશી મહિલા ભારતીય સંસ્કૃતિ ન બગાડે એના માટે નાક કાન કાપીને કદાચ ભગવાને એને ભગાડી હશે. એને જઈને પોતાના ભાઈ ખરદૂષણને ફરિયાદ કરી. ખરદૂષણ આવ્યા. ભગવાને સેના સાથે ખરદૂષણના ઉદ્ધાર કર્યા. તો એ શૂર્પણખા મોટા ભાઈ રાવણ પાસે ગઈ. 10 મસ્તક વાળા એ રાવણ સમજ્યો કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ખરદૂષણ મોહી સમ મમ બલવંતા તિનહિ કુમારે બિનુ ભગવંતા. સાધારણ ન હોઈ શકે, જોવું પડશે કે કોણ છે. મામા મારીચને સોનાનું હરણ બનાવી મોકલ્યા. જાનકીજીને સોનાના મૃગનો પસંદ આવ્યો ને સોનાના મૃગની યાચના કરી. તો ભગવાન જાનકીજીની ઈચ્છા પૂર્ણ કરવા માટે ત્યાંથી ચાલી નીકળ્યા. માયા મૃગમ દૈતયે ક્ષિતમન્વધાવદ વંદે મહાપુરુષતે ચરણારવિંદમ, વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. આજે માયાપતિ માયામૃગની પાછળ દોડ્યા, તો કેમ દોડ્યા એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.